હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે ડ્રાયફ્રૂટથી ભરપૂર એકદમ પ્રીમિયમ મીઠાઈ ડ્રાયફ્રૂટ એક્ઝોટિકા કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. મીઠાઈવાળાને ત્યાં મળતી આ મોંઘી મીઠાઈ તહેવાર માટે ઘરમાં હોય એ જ સામાન વાપરીને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. એ પણ બહાર મળે એના કરતાં બિલકુલ ચોખ્ખી અને કોઈ પણ જાતની મિલાવટ વગરની. તો ચાલો આજની આ મજેદાર રેસીપી શરૂ કરીએ. મીઠાઈ બનાવવા માટે મેં અહીં કેટલાક ડ્રાયફ્રૂટ અને વ્હાઈટ ચોકલેટના સ્લેબ લીધા. એમાં 1 કપ ફૂલ ઉપર સુધી ભરીને વજનમાં 150 ગ્રામ કાજુ અને 1/3 કપ વજનમાં 75 ગ્રામ ખાંડ લીધી. મીઠાઈનો બેઝ એટલે કે નીચેનું લેયર કાજુ કતરી હોય છે, એના માટે આ સામગ્રી. બાકીના ડ્રાયફ્રૂટમાં 50 ગ્રામ કાજુ, 50 ગ્રામ બદામ, 25 ગ્રામ પમ્પકિન સીડ્સ અને 25 ગ્રામ પિસ્તા લીધા. 1 પ્લસ અડધો સ્લેબ વજનમાં 150 ગ્રામ વ્હાઈટ ચોકલેટ લીધી, એને ઝીણી કાપી લઈશું. હવે આ ડ્રાયફ્રૂટમાંથી 8 નંગ બદામ અને 1 ટેબલસ્પૂન જેટલા પિસ્તા આ ડીશમાં અલગ કરી લઉં છું. એને પાતળી સ્લાઇસમાં કાપી લઈશું અને આ બાકીના ડ્રાયફ્રૂટ શેકીને મીઠાઈમાં વાપરીશું. હવે આગળના સ્ટેપમાં એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી, ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં 1 ટીસ્પૂન જેટલું દેશી ઘી લઉં છું. ઘી પીગળે ત્યાર પછી એમાં બદામ ઉમેરું છું. હવે ફ્રાય પેનમાં કન્ટિન્યુ તવેટો ફેરવતા રહીને આ બદામ શેકી લઈએ. હવે થોડીવાર પછી ફ્રાય પેનમાં કાજુ અને પિસ્તા ઉમેરું છું. બદામને શેકાવામાં થોડી વાર લાગે માટે એને પહેલાં જ ફ્રાય પેનમાં લઈ લીધી. આ ત્રણેય ડ્રાયફ્રૂટ કન્ટિન્યુ હલાવતા રહીને શેકી લઈએ એટલે એમાં ભેજ હોય એ નીકળી જાય અને થોડા ક્રન્ચી થઈ જાય. ડ્રાયફ્રૂટને આ રીતે ઘીમાં શેકી લેવાથી મીઠાઈમાં એનો એક સરસ મજાનો ફ્લેવર આવે. હવે થોડીવાર પછી આ ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા એટલે બદામ અને પિસ્તા ફૂલી ગઈ, તેમજ કાજુની ઉપર હલકો ગોલ્ડન કલર આવી ગયો, તમે જોઈ શકો છો. માટે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ રાખી એને ફ્રાય પેનમાંથી એક ડીશમાં કાઢી લઉં છું અને આગળ પમ્પકિન સીડ્સ શેકવા માટે ફરી આ જ ફ્રાય પેન સ્ટવ ઉપર ચડાવું છું. પમ્પકિન સીડ્સ શેકવા માટે ફ્રાય પેનમાં ઘી લેવાની જરૂર નથી, કારણ કે એમાં થોડું ઘી લાગેલું છે, એમાં જ એ મિક્સ થઈને શેકાઈ જશે. ગેસ ફ્લેમ હવે લોથી થોડી ઉપર તરફ રાખીને ફ્રાય પેનમાં કન્ટિન્યુ તવેટો ફેરવતા રહેવું. થોડી વાર પછી પમ્પકિન સીડ્સ શેકાઈ ગયા એટલે ફૂટવા લાગ્યા.
હવે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી એને ફ્રાય પેનમાંથી એક બીજા વાસણમાં કાઢી લઉં છું. શેકીને રાખેલા આ ત્રણેય ડ્રાયફ્રૂટ એકદમ નાની ટુકડીમાં કાપી લઈશું. હવે આગળના સ્ટેપમાં એક મિક્સર જાર લીધું. મીઠાઈનો બેઝ એટલે કે કાજુ કતરી બનાવવા માટે 150 ગ્રામ કાજુ લીધા હતા, એ એમાં લઉં છું. હવે જારનું ઢાંકણ બંધ કરીને કાજુ ગ્રાઇન્ડ કરી લઈએ. ગ્રાઇન્ડ કરેલા કાજુ ચાળણીમાંથી ચાળી લઉં છું, એટલે એમાં કાજુની કોઈક મોટી કણી હોય એ અલગ થઈ જાય. કાજુ ગ્રાઇન્ડ કરતી વખતે મિક્સર કન્ટિન્યુ નથી ચલાવવાનું, ચાલુ બંધ ચાલુ બંધ કરીને વાટીશું, જેથી કરીને કાજુનો આવો બિલકુલ છૂટો પાવડર તૈયાર થાય. હવે ચાળણીમાં આ કણી અલગ થઈ એને ફરી મિક્સર જારમાં લઈને વાટી લઈએ. હવે આ પાવડર ફરી ચાળણીમાંથી ચાળી લઉં છું. છેલ્લે એક ચમચી જેટલી કણી બચી ગઈ, એ કોઈક શાક બનાવીએ એની ગ્રેવીમાં વાપરી લઈશું. હવે આ ગ્રાઇન્ડ કરેલા કાજુમાં આશરે 1/3 કપ જેટલો વજનમાં 50 ગ્રામ મિલ્ક પાવડર ઉમેરીને મિક્સ કરી લઈએ. હવે આગળના સ્ટેપમાં એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી એમાં ખાંડ લઉં છું. ત્યાર પછી એમાં ખાંડ ડૂબે એટલું, એટલે કે ખાંડ કરતાં અડધા ભાગનું પાણી ઉમેરું છું. હવે જ્યાં સુધી ફ્રાય પેનમાં ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી એમાં કન્ટિન્યુ તવેથો ફેરવતા રહેવું. થોડી વાર પછી ખાંડ ઓગળી ગઈ તો હવે ચાસણીમાં એક તાર આવે ત્યાં સુધી એને થવા દઈએ. માટે એક એક મિનિટ પછી ચાસણી ચેક કરતા રહેવું. થોડી વાર પછી ચાસણીમાં એક તાર થવા લાગ્યો, માટે હવે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ રાખી એમાં તૈયાર કરીને રાખેલો કાજુનો પાવડર ઉમેરીને ચાસણી સાથે સારી રીતે મિક્સ કરી લઈએ. હમણાં આ મિશ્રણ તમને ડ્રાય દેખાય છે, પણ જેમ જેમ બધું મિક્સ થશે તેમ તેમ બાંધેલા લોટ જેવું થઈ જશે. ચાસણીમાં કાજુનો પાવડર સારી રીતે મિક્સ કરી લીધો તો હવે છેલ્લે આમાં 2 ટીસ્પૂન જેટલું દેશી ઘી ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી ગેસ ફ્લેમ ઓફ કરીને આ મિશ્રણ એક ચોરસ ટીનમાં બટર પેપર લગાવીને રાખ્યું હતું એમાં કાઢી લઉં છું. અને હમણાં આ મિશ્રણ ગરમ છે ત્યારે જ એને આ ટીનમાં સરખી રીતે ફેલાવીને ઉપરથી એક સરખું લેવલ કરી લઈએ. હવે આગળ બાકીની તૈયારી કરીએ ત્યાં સુધી હમણાં આ ટીન આમને આમ સાઈડમાં રાખું છું. વ્હાઈટ ચોકલેટ આ રીતે નાની ટુકડીમાં કાપીને માઇક્રોવેવ પ્રૂફ બાઉલમાં લીધી અને શેકેલા ડ્રાયફ્રૂટને પણ આ રીતે બિલકુલ નાની ટુકડીમાં કાપી લીધા. મીઠાઈમાં ઉપરનું વ્હાઈટ ચોકલેટવાળું લેયર બનાવીએ એમાં નાખવા માટે 1/3 કપ વજનમાં 50 ગ્રામ મિલ્ક પાવડર લઈને સાઈડમાં રાખું છું. વ્હાઈટ ચોકલેટ 1 મિનિટ માટે માઇક્રોવેવ કરી એટલે મેલ્ટ થઈ ગઈ. હવે એમાં નાની ટુકડીમાં કાપેલા ડ્રાયફ્રૂટ ઉમેરું છું. સાથે એમાં પમ્પકિન સીડ્સ અને મિલ્ક પાવડર ઉમેરી મેલ્ટ કરેલી ચોકલેટ સાથે બધું સારી રીતે મિક્સ કરી લઈએ. આ મીઠાઈમાં ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદગી પ્રમાણે લઈ શકો અને આમાં પમ્પકિન સીડ્સના બદલે તમારે એના ભાગની તૂટી ફ્રૂટી લેવી હોય તો એ પણ લઈ શકાય. મીઠાઈના ઉપરના લેયર માટે ડ્રાયફ્રૂટ અને વ્હાઈટ ચોકલેટવાળું મિશ્રણ તૈયાર છે.
તો હવે એને તૈયાર કરેલા કાજુ કતરીના બેઝ ઉપર નાખીને સરખી રીતે ફેલાવી દઈએ. ચોકલેટ હમણાં જ મેલ્ટ કરી, માટે આ મિશ્રણ થોડું ઢીલું છે અને આ બરફી ઉપરથી ફ્લેટ કરવા માટે ટીનને હલકે હાથે થપથપાવશું એટલે આ મિશ્રણ એની જાતે જ સેટ થઈને ઉપરથી સરખું થઈ જશે. હવે શરૂઆતમાં થોડી બદામ અને પિસ્તાની સ્લાઇસ કરવા માટે અલગ કરી લીધી હતી, એ છેલ્લે આ બરફીમાં ઉપરથી નાખીએ. હવે આ બરફીને સેટ થવા માટે ફ્રીઝમાં રાખવાની જરૂર નથી, થોડીવાર માટે આમને આમ સાઈડમાં રાખીએ એટલે જામી જશે. ડ્રાયફ્રૂટ એક્ઝોટિકા મીઠાઈ તૈયાર છે. એમાં ઉપરથી સૂકી ગુલાબની પાંદડી નાખી એને સજાવીએ. મીઠાઈ થોડીવાર માટે પંખાની હવા લાગે એવી જગ્યામાં રાખી એટલે સારી રીતે જામીને સેટ થઈ ગઈ. હવે એને ટીનમાંથી અલગ કરીને ચોરસ ટુકડામાં કાપી લઉં છું. વાવ, સુપર! એકદમ સ્વાદિષ્ટ ડ્રાયફ્રૂટ એક્ઝોટિકા મીઠાઈ તૈયાર છે. Rakhsha bhandhan કે દિવાળી જેવા તહેવાર માટે બનાવી શકાય એવી આ મીઠાઈ એટલી સ્વાદિષ્ટ બની કે અમારે ત્યાં તો બધાએ જ વખાણ કરીને ખાધી. ટેસ્ટમાં બેસ્ટ આ મીઠાઈ બહાર મળે એના કરતાં અડધી કિંમતે ઘરે બનાવી શકાય. અને એકવાર આ મીઠાઈ બનાવી લીધી તો બહાર કમસે કમ 6થી 8 દિવસ સુધી અને ફ્રીઝમાં 20થી 22 દિવસ સુધી સ્ટોર કરીને રાખી શકાય. એકવાર આ મીઠાઈ તમે ઘરે બનાવી તો બહારની ભૂલી જશો અને ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે, તેમજ મહેમાનો આગળ પણ તમારો વટ પડી જશે. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.